જે વખત તો આપણે નવરાત્રીના ફાળાના જે પાંચસો પાંચસો લીધા ને, એટલે આ વખતે હે ને થોડું પ્રેશર કરી અને હજાર હજાર રૂપિયા લઈ લઈએ, બરોબર?
હજાર હજાર રૂપિયા કરાવી દઈએ.
આ હોય ઉજાસમીન તો જતા રહીએ, બરોબર?
હા હા, આવી જઈએ હો. હા, બરોબર, આવી જઈએ.
હા હા. ઓહો હો હો, ઉજાસ ઉજાસભાઈ મજામાં?
હા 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 ભાઈ, બા મયુરભાઈ મજા મજા.
હા હા,
શું લઈને આયા બધું?
આ બાર મહિને ને બાર મહિને તમારે તો આવીએ છીએ, તે આજ બાર મહિને તમારે તો પધાર્યા.
ચા હું થયું પાછું?
આપણા નવરાત્રી આવે છે ને બાવીસ તારીખ થી,
હા, વાત સાચી છે હો.
એટલે આપણે હા આપણે એના માટે ફાળો ઉઘરાવીએ છીએ.
માતાજી ના નોરતો આવે. ઓવે,
એટલે આ વખતે તમારે તો આયા છીએ, થોડીક આશા વધારે રાખીને આયા છીએ આ વખતે.
મોટા પાયે આયોજન લાગે હે ને?
મોટા પાયે આ વખત મોટા પાયે આયોજન છે, થોડું સારું એવું આયોજન કર્યું છે બધોનું.
બરોબર
જે વખતે અમે પાંચસો પાંચસો બધાના ઉઘરાયા હતા, પણ ઉજાસભાઈ આ વખત જે વખતે તમે પાંચસો જ આપ્યા હતા હો, પણ આ વખત તમને દબાણથી કહું છું કે તમારા હજાર રૂપિયા મારે લેવાના છે.
બરોબર બરોબર બરાબર છે હો.
હા, હજાર રૂપિયા મારે લેવાના છે તમારા જોડે આ વખત ફાળાના.
કશો વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હમ
હજાર રૂપિયા તો આપડે આલી દઈશું, એમાં તો કોઈ ટેન્શન નહીં. માતાજીના કોમમાં તો કોઈ કચાશ રાખવાની જ. હું કેવું
હા, એમાં કચાશ નહીં રાખવાની.
તે વિરમભાઈ, ટી શર્ટ બી શર્ટ તો જબ્બર લાયા, તોય લાયા તાના.
હા, ઓહો, આ ટી શર્ટ, આ ટી શર્ટ તો આપણો ઓનલાઈન મંગાવી હતી.
ઓનલાઈન મંગાવી દે.
હા, ઓનલાઈન મંગાવી હતી. ટી શર્ટ ને બી શર્ટ બધું આપણે ઓનલાઈન જ મંગાવીએ.
બરોબર. આ મોન્ટુભાઈ, તમારે લોવર તો જોરદાર હોય યાર,
સારું,
ઓહો
તમે ઓનલાઈન મંગાવી દો
ઓહો, ઓનલાઈન ઓનલાઈન બધી વસ્તુ સારી આવે હે.
ઓન સસ્તી સસ્તી પડે.
એવું હોય એમ?
ઓહો,
હવે ઘડિયાળે રહી
આ ઓનલાઈન મંગાવી હતી.
ઓનલાઈન મંગાવી દે તો ઓનલાઈન સસ્તું પડે.
હા, ઓનલાઈન સસ્તું પડે.
ઓહો, સસ્તું પડે, ડિસ્કાઉન્ટ મળે.
બરોબર. તે વિરમભાઈ, હું કેતો તો
બોલો.
ના તા નવરાત્રી નો ફાળો રહ્યો ને એના તો ઓનલાઈન મંગાવી દો.
હા, ચમ ઉજાસભાઈ આવું યાર, આવા કડવા વેણવા કાઢવાના અમારા હોમી નવરાત્રીના ફાળાના.
વિરમભાઈ, હવે મારી વાત હોભળો.
હા,
હવે તમારા જેવા માણસો આવી ખરીદી જો ઓનલાઈન ઉપરથી કરે તો અમારા જેવા નેના વેપારીઓ તો હમે કમાશે.
હમ બરોબર. હા, એ વિચાર્યા જેવું છે.
તમે બધી ખરીદી ઓનલાઈન કરો હો, ઓનલાઈન વાળો તમને કેટલું હાલે મને એમ કયો, કિંમત થી સસ્તું તો થોડું હાલતું છે, પણ કાલ ઉઠીને પ્રોડક્ટ બગડેલી નીકળી કે કોઈ ખોમી વાળી નીકળી તો કોઈ પરત લે છે.
હા, ના હો.
અને દુકાનદાર ના અમારા જેવા વેપારી દૂરમાં તમે લીધું છે અને કાલ ઉઠીને કોઈ ખા ના થયું તો તરત તમે દુકાન પાછું લઈને આવો તો બદલાઈ જાય.
હા, એ બદલાઈ જાય.
એ વાત સાચી હો.
અને વાત વાપરો, આ તમે હપ્તા ઉઘરાવા માટે આવો અમારા દૂરમાં, તો પછી ખરીદી કરવા અમારા દૂરમાં ના આવવું પડે?
હા, એ વાત. હા, આબુ પડે, કાયદેસર આબુ પડે. તો તમારી વાત સાચી, ઓના ઉપરથી મને એક વિચાર આવે તો સારું, આપણે કમાઈ કમાઈને બધી વિદેશની કંપનીઓને આપીએ એના કરતા આપણે ભારતનો પૈસો ભારતમાં જ રહે ને
હા,
તો આપણું ભારત આગળ જાય.
હવે આવી ખરીદી તમે લોકો ઓનલાઈન બંધ કરીને અમારા જેવા નાના વેપારીઓના દૂરમાં તમે આ ખરીદી કરો તો અમારું એ ઘર હેડે અને તમારું હેડે, અને આપડે બધા ધામધૂમથી ભેગા મળી માતાજીની મોઢવી ઉજવીએ કે નહીં?
હવે આપણો મોન્ટુભાઈ, આજથી ઓનલાઈન ખરીદી ટોટલ બંધ.
હા, બંધ.
ભલે સો રૂપિયા હોય વધારે હાલવા પડે, પણ આપણે લોકલ વેપારીઓ જોડે થી જ માલ લેવાનો.
હા
કપડો હોય, ઘડિયાળ હોય, બુક હોય કે ગમે તે ચમનાર્યું, કોઈ વસ્તુ આપણે ઓનલાઈન મંગાવવાની થતી નહીં.
હા હા બધું હા, બધું દુકાન વાળા પાસેથી જ લેવાનું.
બધું દુકાન વાળા જોડે જ. આજથી ઓનલાઈન બંધ.
એ વાત ઉપર આપડે હજાર નહીં બે હજાર રૂપિયા લખી દો.
હા, વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ હો. આ બે હજાર રૂપિયા લખી દઈએ.
લખી દે ભાઈ ઉદાસભાઈ, આ સો રૂપિયા વધારે આયા છે. વાહ ભાઈ વાહ, સારું ઓજાસભાઈ, આના ઉપરથી અમને શીખવા મળ્યું આજે હો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતા.
તમે શીખવાડ્યું એટલું આભાર હો.